ઉલટા ચશ્મા આવ્યા, જેઠાલાલ આવ્યું, બબીતા ક્યાં ગઈ છે? આ દયા ભાભી નથી ઊભા? અટાણે ઘણા બબીતા હાટું દખી થાય છે બહુ. દયા ભાભી રોટલા ઘડી દે, હેરાન થવામાં. અને હવે આમાં તો હાલા જડબા દેખાય ને, ગોદડું ઓઠી જાય તો મોઢા દેખાય, આપણને થાય ખુઈ ગયા છે, પણ આમાં થતું હોય આમાં. એમાંથી કદાચ સંસ્કૃતિ થાવી છે થાય ને કે વિકૃતિ પેદા થાય. મોબાઈલનો માપે ઉપયોગ કરો. ખાસ મારી વહાલી દીકરીઓ બહેનોને ખાસ પ્રાર્થના. હા, ડેટા પૂરા થઈ જાય ત્યાં સુધી નીંદર નથી આવતી. અને ઘણાને તો મોબાઈલ ભેગો ને ભેગો, સંડાસમાં જાય તોય મોબાઈલ ભેગો, પણ ત્યાં હું તમારે છે બે મિનિટ તો બારો રાખો. હવે આ પાછું પેલું બે હવાનું થઈ ગયું છે એટલે બેઠા રહીએ ને આમાં આનામાં કેમ જોયા રાખે. એટલે ત્યાં બે મિનિટમાં બારું નીકળવાનું, ત્યાં કાંઈ મોબાઈલ જોવાનું ઠેકાણું છે, ત્યાં સાપા વાંચતા હોય. એટલે આપણે ક્યાં બેઠા છીએ એ તો થોડુંક જોવો, કોના સંતાન છે, ક્યાં દેશમાં જન્મા છીએ, કોણ આપણો ધર્મગુરુ છે, કોણ આપણો ધર્મ છે, કાંઈક તો ધ્યાન રાખો. પણ હાવ હવે બે હવાનું થઈ ગયું છે તો ઉભડક બેઠા રહીએ એમના માથે અને આમ નામ કર્યા કરે. આપણે ઘણા ઠેકાણે જઈએ ને તો બાથરૂમમાં ઓલો ખલેસો હોય ને એમાં બૂકું પડ્યું હોય, ચોપડિયું માલિક હોય, એટલે એ ચોપડી વાસો તો જ આ સેટિંગ આવે છે. ફાંકી લઈ લ્યો હાજે એટલે સવારે ખુલાસો. જે ઠેકાણે પૂજા કરવાની છે ત્યાં બેહે નહીં. જ્યાં માતાજીનું મંદિર છે, ભગવાનનું મંદિર છે, ઈષ્ટદેવનું મંદિર છે, ત્યાં નહીં. ત્યાં ઘડી વાર નહીં, આમ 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 કરીને આ સીધા ભાગે. ત્યાં ગાળો ને પંદર વીસ મિનિટ ઈશ્વર રાજી થાય, મા બાપ રાજી થાય, પિતૃદેવ રાજી થાય, કુળદેવી રાજી થાય, એ ઠેકાણું છે રાજી કરવાનું. આ તો જ્યાં નથી બેહવાનું ત્યાં અડધી અડધી કલાક બેઠા. આપણે કે આ કઈ બહાર નીકળશે તો કે પેપર વાસે છે, એ લીટીએ લીટી વસાઈ રહે તો એ સેટિંગ આવશે. એટલે તમને મારી વાત ગમે કે ન ગમે, મને કઈ પ્રશ્ન નથી ગરાગીનો, સાચી વાત કરવાની જ છે. પેલું તીર્થ મા બાપ. બેન ગાય, અમે ગાય, બધા જેણે ગીત મૂક્યું છે ગાય, જે ગીત બનાવ્યું છે એને વંદન છે, જે સાંભળે એને વંદન છે, ગાય એને વંદન છે. અને શું ગાતા હોઈએ અમે કે જ્યાં જ્યાં માના પગલા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય, જ્યાં જ્યાં માના પગલા થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હવનું હારું થાય ભાઈ, માના પગલા થાય સારું થાય, પણ આપણી માં ઘીરે હોવી જોઈએ. આપણી માં વૃદ્ધાશ્રમમાં હોય તો ઓલી ડુંગરાવાળી આવે જ નહીં. ઉમરાવાળી માં રાજી હશે તો જ ડુંગરાવાળી માં રાજી થાય. પેલા આપણી માં રાજી હોવી જોઈએ, પેલા આપણી માં રાજી હોવી જોઈએ. અમરનાથ જાય, બદ્રીનાથ જાય, કેદારનાથ જાય, જવાય, રણુજા જવાય, એલા ભાઈ બધીએ જવાય, ભગવાન પાસે જવાય, પણ ઈ બાપને રાજી કરવો હોય ને તો આપણો બાપ રાજી હશે તો ઈ બાપ રાજી થાય. પેલા આપણો બાપ રાજી જોઈએ. આ તો કોક કોક ખબરવાળા મા બાપ હારે બોલે નહીં.
અને ગંગાજી જઈને ગળાહામાં પાણીમાં ઉતરી જાય, ટાઢા પાણીમાં, અને સૂરજનારાયણ જળ ચડાવે, હે સૂરજનારાયણ, હે સૂરજનારાયણ, હે સૂરજનારાયણ. સૂરજનારાયણ કે ઘીરે જા કપલીન, ન્યા બા બાપુજીને પાણી પા અહીં ગોઠવાઈ જાય. એટલે મારો કહેવાનો હેતુ છે, પહેલું તીર્થ મા બાપ. આ કથાનું સ્થાન છે, અહીં ભાગવત ભગવાન બિરાજે છે, કૃષ્ણ બિરાજે છે. બેઠેલા તમામ બહેનો ભાઈઓને મારી પ્રાર્થના છે, જો કે આપ તો મહાન છો, પણ રોજ જો મા બાપ આપણે આંગણે હોય ને આપણે ઘીરે રહેતા હોય, બહારગામ રહેતા હોય, તો જે દેવી દેવતાનું મંદિર હોય એમાં મા બાપના ફોટા રાખી રોજ સવારમાં મા બાપને નમસ્કાર કરીએ. ઘેરેથી કામે ધંધે ઓફિસે નોકરીએ જાય, રોજ મા બાપને પગે લાગીને જાય. ખાલી એક જ મિનિટ, વન મિનિટ. એમનો હુતર આપણને કડીમાં કંઈક વાંધો હોય બીજા ત્રીજા મકોડામાં તો ગોઠણે હાથ અડાડી દેવો આમ, એમનો હુતરધામ હાથ જોડો, એમનું હુતરધામ. બા બાપુજી બહાર ગામ જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, સાંજે આવતો રહીને સાંજે નહીં આવો તો મારી કાંઈ ચિંતા કરતા નહીં, હું કાલ આવી. ખાલી આટલું કહીને ઘરેથી જાવ ને મા બાપ રાજી રાજી થાય કે અમારા સંતાનો અમને પૂછીને જાય છે, અમારી વહુ અમને પૂછીને જાય છે. એટલે બેનું બેઠા એટલે મને એક બીજી વાત યાદ આવી, કહીને પણ પાણી પી લે બેટા મનસુખ, આ જલ જ છે હો ભાઈ, જલ જ છે, ઠંડુ કોલ્ડ ડ્રિંક નથી. બેહો બેન. એટલે બેનો બેટા, એટલે મને એટલે બેનું ખરેખર તમને લાખ લાખ વંદન છે હો. દીકરાની વહુને જોવા જાઓ તે કેટલો હરખ હોય, અને એમાંય નક્કી થઈ જાય, નક્કી થઈ જાય નક્કી. એટલે હકપણથી લગ્ન સુધીમાં જે હાહુ વહુનો સંબંધ છે એ લગ્ન પછી કેમ થાય છે? હકપણથી લગ્ન સુધી તમે તમે એનો પ્રેમ જુઓ, એમાંય લગ્ન આવે ને માં પિસ્તાળીસ વર્ષની હોય, લગ્ન આવે એટલે આડત્રીસ વર્ષ થઈ જાય, ધોળા થોડ અમારા દીકરા લગ્ન આવ્યું, મારે વહુ આવી જાય નિરાશ થઈ જાય. ઘણી એમાં નિરાશ થઈ ગઈ અને ઘણી એમાં ની કાઢી નાખ્યો, પસંદ ન કરી રાત જ ખબર નહોતી, નકર નો ગુડત એનો થોબડો જોવાનો. અરે ગજબ છે હો. દીકરીઓ નાની બેઠો એટલે ખાસ કહું, માતાઓને કહું, મારી વિનંતી પ્રાર્થના શિખામણ નથી દેતો. દીકરી હારે જાય ને મા બાપ તરીકે લાખ કરોડનો કરિયાવર થયો તમને મુબારક, પણ બે શબ્દો દીકરીને કરિયાવરમાં આપજો મા બાપ તરીકે. બેટા તારું હાહરિયું સારું છે, કામ કરવું પડે એમ નથી, લેન્ડલોન પાર્ટી છે, પણ થાય એટલું કામ કરજે. તારી માના કરિયાવર રૂપી શબ્દને જિંદગીભર યાદ રાખજે કે આ મા બાપે તને કરિયાવરમાં બે શબ્દો આપ્યા છે. બીજો શબ્દ એ આપજો તમારી દીકરીને કે બેટા હાહુ હારા, હાહર હારા, નણંદ હારા, જેઠ જેઠાણી હારા, અરે અમારો કુમારે હારો, પણ પાંચ દી દુઃખના આવે તો નિરાશ થતી નહીં, અહીં ફરિયાદ કરતી નહીં. દુઃખની પાછળ સુખ છુપાયેલું હોય છે, ઘોર અંધારી રાતની પાછળ સૂર્ય છુપાયેલો હોય છે. બહુ દુઃખ આવે ને સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે બેટા. સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. અને ખાસ માતાઓ બેઠા, ખાસ કહું, દીકરી હાહરે હોય ને રોજ છોકરાની વહુને ફોન કરો, દીકરીને કામ હોય તો જ ફોન કરો, રોજ દીકરીનું ફોન ન કરો. આમાં તો હવે આમાં ફોનમાં શું છે, વિડીયો કોલ કરતો તમે શું રાંધ્યું છે, હા તમારે દૂધીનું શાક, અરે પણ એ ભલે ને ઘીહોડાનું કરે, તમારે શું છે ત્યાં હાથે કરીને હુળ ગાલો છે એના ઘરમાં. દીકરી હારે જાય તો એક વાત એ કહેવાની છે કે બેટા વીસ પચીસ વર્ષ તું અમારે આંગણે હતી, સુખી હતી. વીસ પચીસ વર્ષ આપણે આંગણે હતી, તું સુખી હતી. હવે તું તારે ઘેરે જાશો, એ પરિવારને સુખી કરવા જાશો, સુખી થવા નથી જાતી, સુખી કરવા જાશો, એ પરિવાર સુખી થશે, એમાં તારું સુખ સમાયેલું છે. બેટા આટલું મા તરીકે ને બાપ તરીકે વાત કરવાની જરૂર. અને રોજ તમે દીકરીને ફોન કરો, વહુને ફોન ન કરાય, છોકરા બહાર રહેતા હોય વહુને ફોન કરાય, શું કરો બેટા, મારો બાબો કામે ગયો ગયો, તારો બાબો ભણવા ગયો ગયો, બેયના બાબા હોય ને. હવે તો બાબા છે ને એમાં પંદર વર્ષથી હવે બહુ સુધારો થયો બાપુ, અમારે હવે સુધારો અમે બહુ કર્યો. જેટલા હોશિયાર ને બુદ્ધિશાળી ને પૈસાદાર થવા માંડ્યા ને એમ પરિવાર ટૂંકો મીણ્યા કરવા. અમે બેન અમારું એક, અમે બેન અમારું એક, વન પીસ જ. એટલે અમે બેન અમારા બે હતા ક્યાંક આવરો જાવરો રહ્યા, આવું જવાનું થાય, બધું મેળ આવે. અમે બેન અમારું એક હાહલી જેવું કોકો ખાડેતું હોય, નગર પાટલું ભર્યાલું જતું હોય, ધવરાયું તો હોય નહીં, પડીકા ખાઈને મોટું થયું હોય. એક બીજી વાત કહું, તમે કિચનમાં બેઠા હો ને, ફાસ્ટફૂડ ખાવાની મારે સારી જરાય ના નથી, ફાસ્ટફૂડ ખવડાવો છોકરાને, મારી કાંઈ ના નથી, આપણે ખાવ મેળ આવે તો. પણ રહોડામાં તમે કિચનમાં બેઠા હો જનેતા તરીકે, અને છોકરું એમ કે મમ્મી ભૂખ લાગી, તો તમારે મા તરીકે શું કરવું જોઈએ? ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દો ને, આ ફળો રંઢા જેવો થઈ જાય. આ તો શું કે મમ્મી ભૂખ લાગી તો માં શું કે આલે વીસ રૂપિયા કુરકુરિયા લઈ આવ, જા લઈ આવ, સટાકા પટાકા લઈ આવ, જા જા પપ્પુજી લઈ આવ, જા જા બેટા જા.
હવે એ છોકરું જાય અને પડીકું લઈને આવે, લોટકું ખૂબ હોય, એની કીધે પડીકું તૂટે ને એટલે એની મમ્મી શું કે, અહીં લાવ બેટા, અહીંયા લાવ, અરે લાવ બેટા લાવ, અરે અહીંયા લાવ ને બેટા. ઈ પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. બહુ સારા છે કુરકુરિયા. તમે જનેતા છો, રહોડામાં તો ખવડાવો, બહાર ભલે ને ફાસ્ટફૂડ ખાય, આપણી ક્યાં ના છે, પણ તમે રસોઈ કરીને ખવડાવશો એ તમારા બાળકમાં તમારા હૃદયનો ભાવ ગુણ ઉતરશે અને એના હૃદયમાં માનો પ્રત્યેનો ભાવ જિંદગીના છેલ્લા શ્વાસ લગી રહે. તમને વૃદ્ધાશ્રમમાં નહીં જવું પડે, તમારે અલગ નહીં રહેવું પડે અને તમને સંતાન મા તરીકે આજીવન સ્વીકારશે. અટાણે જ પહેલા કેવું છે, હવે તો અટાણે તો દીકરીઓ અહીંની વાત નથી થતો, હજાર ગાવ શેટા, અહીં તો તમે એમાં કોઈ સોવે નહીં, આ તો લાખ ગાવ શેટાની વાત છે, અહીંયા ક્યાં કાંઈ છે. અટાણે તો હજી મહેમાન છોકરીને જોવા આવ્યા હોય તો તો એની મમ્મી કિશનમાંથી બારી આવે, કિશન રહોડું રહોડું ઘોક્યું ઘોક્યું રાંધવાનું પોઈન્ટ આમ બારી આવે. હજી મહેમાન સોફામાંથી બેઠા હોય, શેટીમાંથી બેઠા હોય, ખુરશીમાંથી બેઠા હોય, હેઠા બેઠા હોય. હો તને કહું, હા આમ જય શ્રી કૃષ્ણ મહેમાન, મારી દીકરી કામ નહીં કરે. હું કહું હાસુ, તમારા ભાઈ આ બેઠા એનું કાંઈ ન હાલે, કામ નહીં કરે બોલો તો ગોઠવી. પણ હમણાં મહેમાન એને આટી જાય એવા કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, આપણા ગગા આરે જ કરો. ગગ્ગો એટલે છોકરો, છોકરો એટલે સન, સન એટલે એનો દીકરો બેટો. કે કેમ કે તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, કે કાંક આપણે કાંઈ છે જ નહીં, કામ કરો કે આરામ કરો, કામ નથી કરવું એ રોગ કેમ લાગ્યો? બેહો બેહો ઘડીક વાર, એ ભગવાન ઘડીક વાર બેહો, પાંચ મિનિટ બેહી જાઓ મારા વાલા, એ ભાઈ, એ ટોપી વાળા, એ એ ભાઈ, એ બેહી જાઓ, બેહી જાઓ, એ ભાઈ બેહી જાઓ, બેહી જાઓ.